ગુજરાતના પાટનગર ગાંધીનગરમાંથી વિકાસના કામને લઈને ભ્રષ્ટાચારના ગંભીર આરોપો સામે આવી રહ્યા છે. સાબરમતી નદી પર બની રહેલા એક મહત્વપૂર્ણ પુલમાં નેશનલ હાઈવે અમદાવાદ ડિવિઝનના અધિકારીઓની ભૂમિકા શંકાના ઘેરામાં આવી છે. માહિતી મુજબ, આ પુલનું કામ નક્કી કરેલી સમય મર્યાદા કરતાં આશરે એક વર્ષ જેટલું મોડું ચાલી રહ્યું છે, છતાં જવાબદાર અધિકારીઓ દ્વારા કોઈ સ્પષ્ટ કાર્યવાહી થતી દેખાતી નથી. સૌથી મોટો પ્રશ્ન એ છે કે કામમાં થયેલા વિલંબ બદલ કોન્ટ્રાક્ટર પાસેથી લિક્વિડેટેડ ડેમેજીસ તરીકે રકમ આપવામાં આવી છે કે નહીં? જો નહીં, તો તેના માટે કોણ જવાબદાર? આ ઉપરાંત પુલના નિર્માણમાં વપરાયેલા ગર્ડરોની ગુણવત્તા પણ શંકાસ્પદ હોવાનું સામે આવ્યું છે. જો ક્વોલિટી કંટ્રોલ વિભાગ અને નેશનલ હાઈવેના વિજિલન્સ વિભાગ દ્વારા યોગ્ય તપાસ થાય, તો કાર્યપાલક ઇજનેર, અધિક્ષક ઇજનેર તેમજ મુખ્ય ઇજનેરની જવાબદારી નક્કી થઈ શકે છે. ઉલ્લેખનીય છે કે આ પુલ મુખ્યમંત્રી શ્રીના નિવાસસ્થાનથી માત્ર 2 કિલોમીટરના અંતરે બની રહ્યો છે, ત્યારે સવાલ એ થાય છે કે શું પાટનગરમાં જ નિયમોનું ઉલ્લંઘન થઈ રહ્યું છે? આ મુદ્દે હવે કડક તપાસ અને કાનૂની કાર્યવાહી જરૂરી બની ગઈ છે.